અને હવે આપણી વચ્ચે આજે જ્યારે માનનીય કૃષિ મંત્રી શ્રી પધાર્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ શ્રી. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે તાલુકા ભાજપ સંગઠન તરફથી આમંત્રિત કરીએ છીએ શ્રી જયંતિ
રહ્યા છીએ તેના Vice Chancellor Shri Chauhan sir, Vice Chancellor, Gujarat પ્રાકૃતિક ખેતી નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી.
આભાર. નાગાર્જુનભાઈ અર્જુનભાઈ પરમાર માટે સહાય.